કચ્છ જિલ્લામાં ધોરણ 9માં અભ્યાસ કરતા બાળકો માટે પ્રખરતા શોધની પરીક્ષાઓ લેવાઈ રહી છે. આ પરીક્ષાનું દર વર્ષે આયોજન થાય છે. વિદ્યાર્થીઓના અંદર રહેલા જ્ઞાન બહાર આવે તે માટે આ પરીક્ષાનું આયોજન હાથ ધરવામાં આવે છે, જેમાં મેરિટમાં ઉચ્ચ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને સબસિડી પણ મળે છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
કચ્છ જિલ્લાની વાત કરીએ તો ધોરણ 9માં અભ્યાસ કરતા અત્યારે જે પરીક્ષા પ્રખરતા શોધની પરીક્ષા અત્યારે બાળકો આપી રહ્યા છે. ખાસ કરીને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડ અને રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી આ પરીક્ષાનું દર વર્ષે આયોજન થતું હોય છે. ખાસ કરીને ટીએસટી ટેલેન્ટ સર્ચ પરીક્ષા એ વિદ્યાર્થીઓના અંદર જે નોલેજ હોય છે એ નોલેજના અંદર એ મેરિટના ધોરણે એ આ પરીક્ષા આપી અને એને શિષ્યવૃત્તિ પણ મળતી હોય છે. એટલે આ પ્રખરતા શોધની પરીક્ષાના અંદર અત્યારે ટોટલી આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો 2931 જેટલા બાળકો અત્યારે પરીક્ષા આપી રહ્યા છે અને પરીક્ષાના અંદર હાજર છે. અને આ બધા વિદ્યાર્થીઓ એ અલગ અલગ સ્કૂલના અંદરથી આખા જિલ્લામાંથી ટોટલ દરેક તાલુકા કક્ષાએ એના કેન્દ્રો આવેલા છે. 10 આપણા કેન્દ્રો છે. એ દસે દસ કેન્દ્રો ઉપર અત્યારે આખા જિલ્લાના બાળકો એ પ્રથમ પેપર આપણું હમણાં જ 11 વાગે શરૂ થયેલું હતું, 1 વાગે પૂર્ણ થયું અને બીજું પેપર આપણું 2થી 4ના અંદર એ પૂર્ણ થશે અને ખૂબ સુંદર માહોલના અંદર એ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને ખાસ કરીને 95% કરતાં વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં હાજર છે.